મારી mogal mogal એક દી બની જા મારો માવતર. એ મારી mogal બની જા, મારા હૈયાનો હારમાં mogal બની જા, બની જા. દુનિયાની માલિપા છેડતા કાળો નાગ કહેવાય mogal ભલામણા. હા, ખોટી રીતે મારી mogal વાળા સામે કોઈ લાંબી આંગળી કરે અને જગતના ચોકની માલિપા કૂપનમાંથી એના નામ કાઢું નહીં ને મારા ધમલા તો mogal નહોતી. Ha mogal, ha mogal, એ મારી mogal વેલા આવો, એ મારી mogal વેલા આવો, મારી ભગુડા વારી આવો, એ મારી દીન દયાળી આવો, mogal મારા આવો, મારી આવો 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 mogal આવો આવો. Ha mogal, ha mogal, ha mogal વાળા. હા, અને મારી mogal છેડતા કાળો નાગ કહેવાય, એની સામે આંગળી લાંબી કરાય નહીં. એ મારી mogal વાળા મોરા નો એન mogal કે આજ મોળાની નો હોય mogal. હળાહળ કળજુગની માલિપા કદાચ મને mogal ને વિદેશની ધરતીમાં યાદ કરી મારા ધમલા, હે, અને બે ઘડી વિદેશની ધરતીમાં બીજો પગ હું mogal નો માંડું ને તો mogal નહોતી બાપા. ભલા mogal.
એ જેદી મોઢા ફેરવે માનવી, તેદી રુદિયો બહુ મુંજાય રે. જેદી મોઢા ફેરવે માનવી, તેદી રુદિયો બહુ મુંજાય રે. તારી ધીરજ ખૂટી જાય તો mogalને યાદ કરજે, mogalને કહેજે વારે માં mogal વેલી આવે. જય mogal, આવી મારી mogal, ભલાયું ભલાયું. હા હો જા મારી મુઠ્ઠી ભર બાજરો દેજે mogal, અને ઘર પાણી આરું દેજે mogal. એ મુઠ્ઠી ભર બાજરો ને એ ઘર પાણી આરું દેજે, આંગણીએ બાળ ઝુલાવજે mogalમાં, આંગણીએ બાળ ઝુલાવજે mogal. પણ મારી જોજે તારી ઢાંકણીનું ધણ જાય નહીં. આનો ફૂફાડો કાફી છે ભલા માણા. મારી તારી દયાથી અમે ઉજળા ફરી, મારી mogal તારી દયાથી અમે ઉજળા ફરી, મારી mogal. આ તારી દયા છે મારી ઉજળા ફરી છે. દુનિયાની માલિકા ધર્મ વિના નકામું છે.
હા, વાતો તો ઘણી કરવી છે, પણ માહોલી આવે ને ત્યારે વાતો થાય. માં શું કહેવાય, આ માનો શું છે? દુનિયાની માલિપા કદાચ મારી mogal આ કળિયુગ છે ભાઈ, કોઈ કોઈનું નથી, પણ જેનું કોઈ નહીં એનો ધણી હું mogal બની જાઉં તો. આ વળી આ જગ્યામાં જેનું કોઈ નહીં એનું mogal બની જાઉં. મારી હાલ ને મારી એ સાયર નાઈ લોળન mogal અને એક ફરમાઈશ પૂરી કરી દઉં મારો બાપલો, પછી બીજા ભગવાન બોલાય. પણ કઈ બાપ એ mogal છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, mogal છેડતા કાળો નાગ, mogal દેવ એવી સેવા એવી સેવા. Jay mogal, jay mogal. એ mogal નામ જા લેવા એ ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, એ ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય, રે ભાગી જાય. mogal નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય. મારી લાખો માં એક, મારી લાખો માં એક દયાવાન દેવી. Jay mogal. આમો જા ha mogal વાળા.